દયનીય બનેલા કચ્છના રસ્તાનું પણ રિપેરિંગ શરૂ કરાયું. સમારકામ માટે તંત્ર કામે લાગ્યું. કચ્છમાં બારે મેઘ ખાંગા થતા રસ્તાઓની સ્થિતિ અત્યંત દયનીય બની હતી, ત્યારે ક્ષતિગ્રસ્ત રસ્તાઓના સમારકામ માટે તંત્ર કામે લાગ્યું. માર્ગ અને મકાન અને પંચાયત વિભાગે અલગ અલગ ટીમ બનાવીને રોડ રિપેરિંગની યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી. રાજ્ય હસ્તકના છવ્વીસ રસ્તાઓમાંથી અઢાર રસ્તાનું સમારકામ પૂર્ણ કરાયું છે, જ્યારે આઠ રસ્તાનું ઓવરટોપિંગ કરાઈ રહ્યું છે. જ્યારે પંચાયત હસ્તકના પંચોતેર રસ્તા બંધ હતા, જેમાંથી સુડતાલીસ રસ્તાનું રિપેરિંગ કરી ફરી શરૂ કરાયા. ચોવીસ કલાકમાં તમામ રસ્તાઓ રિપેર કરવી પૂર્વવત કરવાનું અધિકારીને નિવેદન આપ્યું. નેશનલ હાઈવે વિભાગનો પણ એક રસ્તો પાણીના ભારે પ્રવાહ પસાર થવાને કારણે બંધ છે. પાણી ઓસરી ગયા બાદ તેને પણ પૂર્વવત કરીને જાહેર જનતા માટે ખોલવામાં આવશે. અમદાવાદ અને સુરતના રસ્તાઓનું પણ સમારકામ થઈ રહ્યું છે. લોકોને ખાડાવાળા રસ્તાથી મુક્તિ મળશે. અમદાવાદવાસીઓ ઉબડખાબડ રસ્તાઓની હવે ચિંતા ન કરશો, કારણ કે ખખડધજ રસ્તાઓથી હવે મળશે છુટકારો. અમદાવાદમાં વરસાદ વચ્ચે રસ્તાના સમારકામની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં મનપાએ રસ્તાના રિપેરિંગ અને રીસર્ફેસની કામગીરી આરંભી દીધી છે. જગતપુર ગોદરેજ ગાર્ડન સિટી તરફના રોડ પર રસ્તા રિપેરિંગનું કામ શરૂ કરાયું છે. દસ દિવસમાં ઓગણત્રીસો મેટ્રિક ટન હોટમિક્સ મટીરીયલથી ખાડા પુરાશે. બે દિવસમાં ત્રણસો શ્રમિકો અને પંદરથી વધુ રોલર, જેસીબી, ટ્રેક્ટરની કામગીરી કરાશે. જેટ પેચર, ઇન્ફ્રારેડ મશીનથી સાતેય ઝોનના ખાડાની પૂરવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ તરફ સુરતવાસીઓને પણ હવે ડિસ્કો રસ્તાઓથી છુટકારો મળશે. ભારે વરસાદ ખાબકતા સુરત શહેરમાં ખાડારાજ સર્જાયું હતું, પરંતુ હવે તંત્રએ યુદ્ધના ધોરણે રસ્તાનું સમારકામ શરૂ કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશ બાદ રસ્તા રિપેરિંગનું કામ વધુ વેગવંતુ બન્યું છે. સુરત મહાનગરપાલિકાએ તૂટેલા રસ્તાનું પેચવર્કની કામગીરી શરૂ કરી, જેથી હવે સુરતી લાલાઓને ખાડામાંથી મુક્તિ મળશે. શક્તિપીઠ અંબાજીમાં એક કિલો સોનાનું ગુપ્તદાન, અંદાજે સિત્તેરથી પંચોતેર લાખ રૂપિયાની કિંમત. શક્તિપીઠ અંબાજી મંદિરમાં દર અઠવાડિયે દાનપેટી ખોલવામાં આવતી હોય છે, ત્યારે આ વખતે પણ દાન ભંડારાની પેટીમાંથી રોકડ રકમ સહિત એક કિલો સોનું મળી આવતા મંદિરના પૂજારી સહિતનો સ્ટાફ ચોંકી ગયો હતો. મંદિરનું ભંડાર ખોલતા ચુંદડીમાં બાંધેલી સોનાની સો ગ્રામવાળી દસ લકડીઓ મળી આવી હતી. કોઈ માઈ ભક્ત દ્વારા ગુપ્તદાન આપવામાં આવ્યું. દાનમાં મળેલા સોનાની કિંમત અંદાજિત પંચોતેર લાખ રૂપિયા છે. અંબાજી મંદિરને સુવર્ણમય શિખર બનાવવાની કામગીરી માટે ભક્તો અંબાજી મંદિરમાં સોનાનું પણ દાન આપી રહ્યા છે, ત્યારે એક માઈ ભક્તે એક કિલો સોનાના બિસ્કિટ્સ ગુપ્તદાન સ્વરૂપે મંદિરના ભંડારામાં આપ્યા છે. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા સોની પાસે ખરાઈ કરાઈને સોનાના બિસ્કિટ્સને ટ્રસ્ટમાં જમા લેવામાં આવ્યા છે. સોનાની સાથે જે રોકડ રકમ ગણવામાં આવી હતી તે પણ સત્યાવીસ લાખને પાર પહોંચી હતી. મંદિરમાં એક સપ્તાહ દરમિયાન આવેલા શ્રદ્ધાળુઓએ દાનનો ધોધ વહાવ્યો. રાજકોટમાં ભાજપનું સદસ્યતા અભિયાન શરૂ. દેશભરમાં ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન શરૂ કરાયું છે, ત્યારે રાજકોટમાં પણ સદસ્યતા અભિયાનનો પ્રારંભ થયો છે. રાજકોટ શહેર ભાજપ કાર્યાલય ખાતે સદસ્યતા અભિયાનની શરૂઆત કરાઈ. સાંસદ પરસોત્તમ રૂપાલા સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવવા પહોંચ્યા હતા. સાંસદ પરસોત્તમ રૂપાલા દ્વારા સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. રાજકોટ શહેર ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરા, શહેર પ્રમુખ મુકેશ દોશી સહિતનાઓ હાજર રહ્યા. સ્થાનિક દરેક બૂથમાં ઓછામાં ઓછા બસો લોકોને જોડવામાં આવશે. આ પ્રસંગે સ્વરાજ્યની ચૂંટણીને લઈ ડોક્ટર ભરત બોઘરાએ દાવો કર્યો, કહ્યું દર વખતની જેમ આ વખતે પણ ભાજપનો ભવ્ય વિજય થશે.
રાજકોટ જીએમએસસીએલના ગોડાઉનમાં બેદરકારી, સરકારી દવાનો જથ્થો મલળ્યો. રાજકોટમાં જીએમએસસીએલના ગોડાઉનથી મોટી બેદરકારી જોવા મળી. સરકારે ગરીબો માટે મોકલેલો કરોડો રૂપિયાનો દવાનો જથ્થો પલળી ગયો. ચોમાસાની સિઝનમાં સરકાર દ્વારા મોકલવામાં આવેલ દવાનો જથ્થો પલળી ગયો હોવાનું જાણવા મળ્યું. ગોડાઉનની બહાર વરસાદી સિઝનમાં દવાનો જથ્થો રાખવામાં આવતા દવાઓ પલળી ગઈ. સર્જિકલ આઇટમને પણ નુકસાન પહોંચ્યું હોવાના દ્રશ્યો જોવા મળ્યા. પીપીઈ કીટ ખુલ્લામાં રાખવામાં આવતા નુકસાની પહોંચી. જુલાઈ બે હજાર ચોવીસમાં મેન્યુફેક્ચરિંગ થયેલી દવાઓનો જથ્થો પલળ્યો. દસ દિવસ પૂર્વે જ બે હજાર ચોવીસમાં મેન્યુફેક્ચરિંગ થયેલા દવાનો જથ્થાનો ગોડાઉન ખાતે આવવામાં આવ્યો હતો. વરસાદની સિઝન હોવા છતાં બેદરકારોએ મોંઘા ભાવની દવા બહાર રાખવામાં આવતા કરોડોનું પાણી થયું. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીએ કરી કોલેજોની લહાણી. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં કેટલીક જગ્યાએ ખોટી રીતે કોલેજોને માન્યતા આપી દેવાનો પર્દાફાશ થયો છે. ખોટી રીતે કોલેજોને માન્યતા આપી દેવાનો આરોપ લાગતા ખળભળાટ મચી ગયો છે. કડીના રાજપુરમાં આવેલી કોલેજને લઈને જાગૃત નાગરિકે ફરિયાદ કરી છે. ધારાધોરણો ન ધરાવતી કોલેજોને માન્યતા આપ્યાનો આરોપ લાગ્યો છે. મકાન, સુવિધા કે અન્ય વસ્તુઓ ન હોવા છતાં અપાય છે માન્યતા. માત્ર કાગળ પર કોલેજો ચાલતી હોવાનો દાવો કરાયો છે. કોલેજની જગ્યાએ અન્ય પ્રવૃત્તિઓ થતી હોવાનો આરોપ છે. નવાઈની વાત તો એ છે કે જે જગ્યાએ કોલેજ રજિસ્ટર્ડ છે ત્યાં રહે છે મજૂરો. પાંત્રીસ જેટલી કોલેજો માત્ર કાગળ પર ચાલતી હોવાની આશંકા છે. જ્યાં કાગળ પર કોલેજ બોલે છે ત્યાં સ્થાનિકોએ કહ્યું કે કોલેજ બંધ થયાને દસ વર્ષ થઈ ગયા. ન્યૂઝ એટીને અહેવાલ દર્શાવ્યા બાદ સરકારે સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા છે. પંદર દિવસ સુધી પોળો ફોરેસ્ટ જવાનો પ્લાન ન બનાવતા પ્રવાસીઓ માટે બંધ છે. હમણાં પોળો ફોરેસ્ટ ફરવા જવાનો પ્લાન બનાવી રહ્યા હો તો માંડી વાળજો, નહીં તો થશે ધરમનો ધક્કો. કેમ કે સાબરકાંઠાના પોળો ફોરેસ્ટમાં પંદર દિવસ સુધી પ્રવેશબંધી કરાઈ છે. વિજયનગરના પોળો ફોરેસ્ટમાં પ્રવાસીઓ માટે બંધી કરવામાં આવી છે. ઉપરવાસમાં વરસાદને કારણે વણજ જળાશયમાં આવક વધુ છે. નદી મારફતે અવારનવાર બે હજારથી ત્રણ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તંત્ર દ્વારા પોલો ફોરેસ્ટ બંધ રખાયું. વિજયનગર તાલુકાના ફોરેસ્ટ નાકાથી વણજ ડેમ અને વણજ ડેમથી વિજયનગર તરફ જતા પ્રથમ ત્રણ રસ્તા સુધીના પોળો ફોરેસ્ટ વિસ્તારમાં પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવ્યું જાહેરનામું ત્રણ સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર સુધી પંદર દિવસ સુધી અમલમાં રહેશે જાહેરનામું. આ પ્રતિબંધ સ્થાનિક અને ફરજ પરના સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને લાગુ પડશે નહીં. સુરત પોલીસે પચીસ વર્ષ પહેલા પરિવારથી વિખૂટા પડી ગયેલા વૃદ્ધનું ફરી મિલન કરાવ્યું. સુરત પોલીસે પચીસ વર્ષ પહેલા પરિવારથી વિખૂટા પડી ગયેલા વૃદ્ધનું ફરી પરિવાર સાથે મિલન કરાવ્યું. સુરત પોલીસ ઝોન ત્રણના અધિકારી પિનાકિન પરમાર મુસાફિરું યારો નામનું અભિયાન ચલાવી રહ્યા છે. આ અભિયાન અંતર્ગત રસ્તે રઝળતા પાસઠ વર્ષીય મોહમ્મદ મુલ્લા નામના વૃદ્ધ ધ્યાનમાં આવ્યા હતા. આ વૃદ્ધનું કાઉન્સેલિંગ કરતા જાણવા મળ્યું કે પચીસ વર્ષ પહેલા વૃદ્ધ સુરતમાં આવ્યા હતા અને પરિવારથી વિખૂટા પડી ગયા હતા. તેઓ મહારાષ્ટ્રના સાંગલીના છે. આટલી જાણકારી મળતા પોલીસે વૃદ્ધના પરિવારને શોધવાનો પ્રયત્ન કર્યો અને વૃદ્ધના પુત્રના નંબર મળ્યા અને ત્યારબાદ સમગ્ર હકીકત જાણતા વૃદ્ધનો પુત્ર વૃદ્ધને લેવા આવી પહોંચ્યો અને પોલીસ સ્ટેશનમાં ભાવુક દ્રશ્યો સર્જાયા. આ પિતા પુત્રના મિલનને લઈ પોલીસ સ્ટેશનના કર્મચારીથી લઈ અધિકારીઓ પણ ભાવુક થઈ ગયા. આ પ્રકારે અત્યાર સુધીમાં દસ લોકોને તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું, તેમાં બે મહિલાનો પણ સમાવેશ થાય છે. આમ પોલીસે પોતાની ફરજ સાથે સમાજ સેવાનું કામ કર્યું છે. પોલીસ સાચા અર્થમાં લોકોના સેવક અને મિત્ર છે તે સાબિત કરી બતાવ્યું છે.
કીમથી ઓલપાડ જવાનું હોય તો ન જતા, રોડ પર છે જળ કરફ્યુ. ભરૂચમાં આબ ફાટ્યા બાદ કીમ નદીના પાણી આખા પંથકમાં ફરી વળ્યા છે. પાણીએ રોડ પર એવો કબજો કર્યો છે, વરસાદના વિરામ બાદ પણ પાણી ઓસરી નથી રહ્યા. કીમ વિસ્તારના રસ્તાઓ અડતાલીસ કલાકે પણ પાણીમાં ગરકાવ છે. કીમથી ઓલપાડ નજીકના રસ્તા પર જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. મુખ્ય રોડ પર આવેલું વડોલી ગામ બેટમાં ફેરવાયું છે. પાંચ ફૂટ સુધીના પાણી ભરાઈ જતા લોકો ઘરમાં પુરાયેલા છે. ચારે તરફ પાણીનું સામ્રાજ્ય છવાતા ભારે નુકસાન થયું છે. લોકો કમર અને છાતી સુધીના પાણીમાં અહીંયા ફરતા જોવા મળ્યા. વડોલી ગામમાં થઈને પસાર થતો કોસ્ટલ હાઈવે પાણીમાં ગરકાવ થતા એક જ ગામના બે ફળિયા સંપર્ક વિહોણા બન્યા. આ તરફ વડોલી ગામની સરકારી શાળા પાણીમાં ગરકાવ છે. સરકારની શાળાની બાજુમાં આવેલી વરસાદી પાણીમાં ગરકાવ લોકોના મકાનના છાપરા બેસી મદદની રાહ જોઈ રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. તંત્ર દ્વારા ફસાયેલા લોકોને બહાર કાઢવા માટે ફાયર વિભાગની મદદ માંગવામાં આવી છે. પાંચથી સાત લોકો પાણી ઓછું થશે તેવી આશા સાથે છાપરા પર બેસી રહ્યા અને સવારથી પાણીનું વહેણ વધતા જીવ તાળવે ચોંટી ગયો. ત્યારે અસરગ્રસ્ત લોકોને સ્થળાંતર કરી સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યા. ભરૂચના અસરમા ગામમાં પણ તારાજી સિવાય કંઈ જ દેખાતું નથી. કીમ નદીના પાણીએ ગામ આખાને પૂરું કરી દીધું છે. હાંસોટ તાલુકાના અસરા ગામમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ગામમાં સાત ફૂટ પાણી ભરાઈ જતા જળબંબાકાર જેવી સ્થિતિ છે. ગામમાં બોટ તરતી જોવા મળી. લોકો ઘૂંટણસમા પાણીમાં ફરતા નજરે પડ્યા. તો ભરૂચના હાંસોટથી સુરતને જોડતો સ્ટેટ હાઈવે પણ બંધ છે. ભરૂચના હાંસોટ તાલુકામાંથી એકસો છાસઠ લોકોનું સ્થળાંતર કરાયું. અસરમાં ગામમાંથી બાવન અને પાંજરોલી ગામમાં માઠું એકસો ચૌદ લોકોને સ્થળાંતર કરાયું. સુરતના ઓલપાડમાં બે દિવસ પણ નથી ઓસર્યા પૂરના પાણી, રોડ, ખેતરો બધું જ જળબંબોળ. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ વિરામ તો લઈ લીધો છે, પરંતુ પૂર બાદ તારાજીને જે તસવીરો જોવા મળી રહી છે તે નિહાળી હચમચી જશો. જુઓ, બે દિવસ બાદ પણ ઓલપાડમાં પાણી ઓસર્યા નથી. સુરતના ઓલપાડમાં કીમ નદીના પાણીથી જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ઓલપાડથી હાંસોટ જતા મુખ્ય માર્ગ પર કીમ નદીના પાણી ફરી વળ્યા છે, જેથી વડોલી, ઉમરાછી, સહોલ જેવા ગામના લોકો હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા. સુરતના ગામડાના હાલ પણ બેહાલ છે. કીમ નદીએ સુરતના મોટા બોરસરા ગામમાં પણ તબાહી મચાવી છે. ગામને પાણીએ બાનમાં લેતા માંગરોળનું મોટા બોરસરા ગામ મુશ્કેલીમાં મુકાયું. અહીંના પચીસ ઘરોમાં નદીના પાણી ઘૂસ્યા છે, જેથી લોકોને પાણી વચ્ચે રહેવા મજબૂર થવું પડ્યું. મોટા બોરસરા ગામમાં ચારે કોર પાણી જ પાણી નજરે પડતા ત્રીસથી ચાલીસ જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. બોલાવ ગામના પણ હાલ જોઈ લો. કીમ નદીએ એવી તારાજી સર્જી કે સો ઘરમાં પાણી ઘૂસી ગયા છે. ઘરોમાં કમરસમાં પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાયા. બોલાવ ગામે આદિવાસી વસાહત, આહિર ફળિયું સહિતના વિસ્તારમાં ભરાયા પાણી. તમામ ઘરોમાં સરસામાનને પહોંચ્યું મોટું નુકસાન. કીમ નદીના પાણીએ સુરતના ગામડાઓની દશા બગાડી, છપ્પર ફાડ તબાહીના દ્રશ્યો રડાવી દેશે. કીમ નદીએ ભારે તારાજી સર્જી. નદીના પાણીથી ગામડાઓ જળબંબાકાર બની ગયા. આપની સ્ક્રીન પરની ચાર તસવીર જુઓ, જેમાં ચોતરફ પાણી જ પાણી જોવા મળશે. વાલિયામાં ધોધમાર વરસાદથી કીમ નદીમાં ઘોડાપુર, કોસંબાથી કીમને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ. ખેડૂતોના ઉભા પાકને ભારે નુકસાન. તો પાણીએ ભરાવાને કારણે મોટા બોરસરા ગામ સંપર્ક વિહોણું બન્યું. કઠોદરા ગામમાં પાણી કીમ નદીના ઘૂસી ગયા હતા, જ્યારે ઓલપાડના ઘરોમાં કીમ નદીના પાણી ભરાયા, જેના કારણે ઘરવખરીને ભારે નુકસાન પહોંચ્યું.
નદીના પાણીથી ગામડાઓ જળબંબાકાર બની ગયા. વાલિયામાં ધોધમાર વરસાદથી કીમ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. કોસંબાથી કીમને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયો તો ખેડૂતોના ઉભા પાકને ભારે નુકસાન થયું. કુવરડા ગામના વિસ્તારમાં આવેલા રણછોડનગર, સાંઈ રીવા, નીલકંઠ, વિશ્વાસ, નંદિની, સ્વસ્તિક, મારુતિ વિલા, તક્ષશિલા સ્કૂલોમાં પાણી ફરી વળ્યા છે. પોલીસ અને પંચાયત દ્વારા લોકોને એલર્ટ કરવામાં આવ્યા હતા. કઠોદરા ગામના લોકોને અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. કુવાડા ગ્રામ પંચાયત દ્વારા નીચાણવાળા વિસ્તારમાં લોકોને મોડી રાત્રે જ સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. આ બાજુ ઓલપાડમાં ઘૂસ્યા કીમ નદીના પાણી. ઓલપાડનું કઠોદરા ગામ એકલું પડી ગયું. બોલાવ ગામથી લોકોનું સ્થળાંતર કરાયું. તો કીમ માંડવી રોડ પર મોટી દુર્ઘટના ટળી. સબસ્ટેશનમાંથી નીકળતા ટાવર લાઇનનો વાયર તૂટ્યો. બાજુમાંથી પસાર થતી એચટી લાઇન પર પડ્યો. ટાવરનો વાયર તૂટતા પાલોડ સબસ્ટેશન બંધ થયું. સબસ્ટેશન બંધ થતા કેટલાક ગામડામાં વીજ પુરવઠો ખોરવાયો. ટાવરનો વાયર તૂટતા અધિકારીઓ દોડતા થયા. રાજ્યના એકસો ને પંદર ડેમ સો ટકા ભરાયા. સિંચાઈ, પીવાના પાણીની સમસ્યા દૂર થઈ. gujarat પર મેઘરાજા ઓળખોળ થતા ચોમાસું પૂર્ણ થાય તે પહેલા ગુજરાતની સિંચાઈની સમસ્યા દૂર થઈ ગઈ છે. gujarat પાણીદાર બની ગયું છે. રાજ્યમાં મેઘમહેરથી રાજ્યના એકસો પંદર ડેમ સો ટકા સંપૂર્ણ ભરાઈ ગયા છે. પિસ્તાલીસ ડેમમાં સિત્તેરથી સો ટકા વચ્ચે જળ સંગ્રહ, સત્તર ડેમમાં પચાસ ટકાથી સિત્તેર ટકા સુધી ભરાયા, જ્યારે વીસ ડેમ વીસથી પચીસ ટકા સુધી ભરાયા. નવ ડેમમાં પચીસ ટકાથી ઓછું પાણી સંગ્રહ થયું છે. તો મહીસાગરના કડાણા ડેમમાં પાણીની આવક ઘટી છે. બજાજ સાગર, અનાસ નદીમાંથી આવતું પાણી ઘટ્યું. કડાણા ડેમની જળ સપાટી ચારસો સત્તર ફૂટ ઉપર પહોંચી. ડેમનું રૂલ લેવલ જાળવવા માટે છોડવામાં આવી રહ્યું છે પાણી. મહીસાગર નદીમાં પાણી છોડાતા મહીસાગર નદીમાં ઘોડાપુર. તો કડાણા ડેમમાંથી વણાકબોરીમાં પાણી છોડાયું. આણંદ જિલ્લાના છવ્વીસ ગામોને સાવચેત કરાયા હતા. આ તરફ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા તાપી નદી તોફાની બની, જેથી કોઝવેની સપાટીમાં વધારો થયો. બીજી બાજુ ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાંથી ફરી એક વખત પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી. ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પુષ્કળ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે તાપી નદી બે કાંઠે વહી રહી છે. ઉકાઈમાંથી છોડવામાં આવેલું પાણી સુરતના વિયરકમ કોઝવે સુધી પહોંચ્યું છે, જેથી વિયરકમ કોઝવેની સપાટી નવ મીટરે પહોંચી હતી. કોઝવેની સપાટીમાં એકાએક વધારો થયો હતો. પાવાગઢના પગથિયા પર પથ્થરનો વરસાદ, ભક્તો પરેશાન. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ચોમાસામાં કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે, જેથી આ નયનરમ્ય વાતાવરણ વચ્ચે લાખો ભક્તો માતાજીના દર્શને આવી રહ્યા છે. પાવાગઢ ડુંગર ઉપર વરસતા ભારે વરસાદ દરમિયાન પગથિયા ઉપર ઝરણાની જેમ પાણીનો ધોધ વહેતો હોય છે. ભક્તો પણ વરસતા વરસાદનો આનંદ માણે છે, પરંતુ પાણીની સાથે પગથિયા પર મોટા મોટા પથ્થરો ધસી આવ્યા છે. પગથિયા ઉપર માટી અને નાના મોટા પથ્થર ધસી આવ્યા છે, જેની સફાઈ કરવામાં આવી નથી, જેથી ભક્તોને ભારે અગવડતાનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી નિકાલ માટે પગથિયા વચ્ચે ઊભી કરાયેલી વ્યવસ્થામાં પણ કેટલાક ઠેકાણે ઉપર જાળીનો અભાવ જોવા મળી રહ્યો છે. આ તમામ તકલીફ વચ્ચે ભક્તો માતાજીની આસ્થા સાથે હેમખેમ દર્શન કરી પરત ફરતા જોવા મળી રહ્યા છે. કેટલાક સ્થળોએ પગથિયાની બાજુમાં બેસતા વેપારીઓ ભક્તોની ચિંતા કરી પથ્થર અને માટી હટાવતા જોવા મળી રહ્યા છે. આ અંગે જવાબદારો ધ્યાનમાં લઈ જરૂરી સમારકામ વહેલી તકે કરે તેવી માંગ ઉઠી છે. સાણંદના ગામડાઓમાં પણ હજુ પાણીનો કબજો છે, ખેતરો જળમગ્ન.
સાણંદ તાલુકાના ખેતરો બેટમાં ફેરવાયા છે. ભારે વરસાદના પગલે ખેતરો જળમગ્ન થયા છે. વરસાદે વિરામ લીધાને ત્રણ દિવસ થઈ ગયા છે, છતાં આ વિસ્તારમાંથી પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. કુંડલ, મલાસના અને રેથલ ગામના ખેતરો પાણીમાં ગરકાવ થયા છે. ખેતરમાં વાવેલો ડાંગરનો પાક પણ વરસાદમાં ધોવાયો. ખેતરોમાં બનાવેલી ઓરડી અને બોરવેલ પણ પાણીમાં ગરકાવ છે. પાણીમાં ભરાવાને કારણે સ્થાનિકો પરેશાન છે. પાક ધોવાતા ખેડૂતોને હજારો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સમગ્ર પંથકમાં પાણી ફરી વળ્યા છે. ખેતરોમાં જઈ ન શકાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. હાલ સાણંદ નળ સરોવર રોડ પર જળમગ્ન થયેલા દ્રશ્યો જોવા મળ્યા. લાઇટના થાંભલા પણ પાણીમાં ગરકાવ છે. પાણીમાં ભરાવાને કારણે સ્થાનિકો પરેશાન છે. માંડવી અબડાસામાં આકાશી તબાહી બાદ ખેતરોમાં કેળનો પાક ઢેર થઈ ગયો. કચ્છમાં આકાશી કહેરે ખેડૂતોની કમર તોડી નાખી છે. માંડવી, અબડાસા સહિતના ગામડાઓમાં આકાશમાંથી કુદરતે એવો કહેર મચાવ્યો છે કે બધું જ ખેદાન મેદાન થઈ ગયું. ગામડાઓમાં પૂરના પાણી એવી પથારી ફેરવી કે કેળ, દાડમ, પપૈયા સહિતનો પાક ઢેર થઈ ગયો. ભારે વરસાદ બાદ પૂરના પાણી ઓસરી ગયા બાદ જે તસવીરો જોવા મળી હતી તે રડાવનારી છે. ખેતરોના ખેતરોમાં માત્ર વિનાશ લીલા જ દેખાઈ રહી છે. અતિવૃષ્ટિના કારણે ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું. કેળ સહિતનો પાક તબાહ થઈ જતા ખેડૂતોને રાતા પાણી રડવાનો વારો આવ્યો. બીજી તરફ દુકાનમાં ચાર ચાર ફૂટ પાણી ભરાઈ જતા જેના કારણે અનાજ સહિત બધું જ પલળી ગયું. નગરપાલિકા દ્વારા પાણી ઉલેચવાનું શરૂ કરાયું, પણ પંપ પણ ખૂબ ધીમા છે, એટલે રોગચાળો ફેલાય તેવી ભીતિ છે. ત્યારે ગુજરાત પ્રદેશ પ્રમુખ કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે અસરગ્રસ્ત થયેલા વિસ્તારોની મુલાકાત લીધી. આકાશી તબાહી બાદ રાજકોટના ખેતરોમાં નુકસાનીનો સર્વે શરૂ. રાજકોટમાં ભારે વરસાદ બાદ ગામડાઓમાં તબાહી મચી છે. ખેતરોના ખેતરોમાં પાક તબાહ થઈ ગયો છે. ખેડૂતોને માથે ઓઢીને રડવાનો વારો આવ્યો છે. ત્યારે વરાપ નીકળતા સર્વેની કામગીરી શરૂ થઈ ગઈ છે. રાજકોટના ખેતીવાડીમાં વરસાદથી પાક નુકસાની બાબતે સર્વેની કામગીરી શરૂ કરાઈ. જિલ્લાના નવ તાલુકામાં નુકસાની બાબતે સર્વેની કામગીરી હાથ ધરાઈ. વિસ્તરણ, અધિક મદદનીશ ઇજનેર, તલાટી કમ મંત્રી, ગ્રામ સેવક, આત્મ પ્રોજેક્ટના કર્મચારી, સરપંચ સહિતની ટીમ દ્વારા વિવિધ ગામોમાં સર્વે કરવામાં આવી રહ્યો છે. પડધરી તાલુકાના તરઘડી ગામે પાક નુકસાનીમાં સર્વે કરવા ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા. આજથી અલગ અલગ ખેતરમાં થયેલી નુકસાનીનો